નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ આઠમો, જેનું નામ છે રામ રાખે તેમ રહીએ, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ. કાવ્ય છે, નામ છે રામ રાખે તેમ રહીએ, જેના લેખક છે તે મીરાબાઈ છે. વિદ્યાર્થી મિત્રો, મીરાબાઈનો પરિચય મેળવીએ તો તેમનો જન્મ રાજસ્થાન રાજ્યના મેડતા નજીકના કુકડી કુડકી ગામે થયો હતો. તેમણે કૃષ્ણ ભક્તિના સુંદર પદોની રચના કરી છે. તેમણે રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં સર્જન કર્યું છે. તેમના પદોમાં સરળતાની સાથે સમર્પણનો ભાવ સુંદર રીતે રજૂ થયો છે. વિદ્યાર્થી મિત્રો, મીરાબાઈના તો તમે ઘણા બધા ગીતો સાંભળ્યા હશે. ખાસ કરી અને તેમનો જન્મ છે તે રાજસ્થાનની અંદર મેડતા જિલ્લાની અંદર કુડકી નામનું ગામ આવેલું છે, ત્યાં કુડકી ગામમાં થયો હતો. બાળપણથી જ તેમણે કૃષ્ણ ભક્તિનો રંગ લાગી ગયો અને સુંદર પદોની રચનાઓ છે તેમણે કૃષ્ણ ભક્તિને લગતી કરી. તેમણે ગુજરાતી અને રાજસ્થાની બંને ભાષામાં સર્જન કર્યું છે. આમ મીરાબાઈ છે તે દ્વિભાષી કવયિત્રી પણ કહેવાય છે. તેમના પદો છે તે લોકોને સરળતાથી સમજાય અને લોકોમાં ભક્તિભાવ છે તેનું ભરપૂર ભક્તિભાવથી ભરપૂર પદો છે તે જોવા મળે છે અને સમર્પણનો ભાવ તેમણે પોતાના પદોની અંદર સુંદર રીતે રજૂ કર્યો છે. અહીં આપવામાં આવેલા જે પદ છે તેના વિશે જોઈએ તો આ પદમાં ભક્તનો ઈશ્વર પ્રત્યેનો સમર્પણ ભાવ સરસ રીતે વ્યક્ત થયો છે. કોઈ પણ સ્થિતિમાં સ્વમાં સ્થિર રહેવાની ભાવના સાદા અને સરળ શબ્દોમાં અસરકારક રીતે અભિવ્યંજિત થઈ છે. તો અહીં ભક્તનું સુખ દુઃખની પરિસ્થિતિમાં, મુશ્કેલ પરિસ્થિતિઓમાં પોતાની સ્વસ્થિતિ એટલે કે પોતાને સ્થિર રાખવાની જે ભાવના છે તે કેવી હોય અને કેવી રીતે ભક્ત પોતાને સ્થિર રાખી શકે, આ વાત છે તેણે મીરાબાઈએ આ પદની અંદર કરી છે. જેમાં રામ રાખે તેમ રહીએ એટલે કે ભગવાન જે પરિસ્થિતિમાં આપણને રાખે એ પરિસ્થિતિની અંદર આપણે રહેવું જોઈએ. આ પ્રકારનો ભાવ છે તે આપણને આ કવિતાની અંદર જોવા મળે છે. મીરાબાઈ છે તેનું ફોટોગ્રાફ્સ પણ તમે બાજુમાં જોઈ શકો છો. તો ચાલો હવે આપણે પેલા કાવ્યનું પઠન કરીએ અને ત્યાર પછી કાવ્યનું સમજૂતી મેળવીશું. રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. કોઈ દિન ભોજન શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ. કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોંય પર સૂઈએ. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. આ રીતે સુંદર મજાની કાવ્ય પંક્તિ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારે રાગ સહિત આ કાવ્ય પંક્તિઓ સાંભળવી હોય તો તમે યુટ્યુબની અંદર જઈ અને રામ રાખે તેમ રહીએ સર્ચ કરશો તો તમને ઘણા નામાંકિત કલાકારોના અવાજમાં આ ભક્તિ ગીત છે તે સાંભળવા મળશે, જે તમે યુટ્યુબની મદદથી સાંભળી શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કાવ્યની સમજૂતી, પંક્તિઓ જોતા જઈએ અને તેની સમજૂતી મેળવતા જઈએ. જેમાં પ્રથમ પંક્તિ છે રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. જેમાં મીરાબાઈ કહે છે કે રામ રાખે તેમ રહીએ. અહીં આ પંક્તિઓની અંદર રામ એટલે દશરથના પુત્ર રામ નહીં, પરંતુ નિરાકાર ઈશ્વર. મીરા કૃષ્ણ ભક્ત હતા અને રચનામાં સંબોધન પણ કૃષ્ણ સખા ઓધવજીને કર્યું છે. એટલે કે રામ રાખે તેમ રહીએ તે વાત છે તે આમ તો ભગવાન ઈશ્વરને સંબોધીને કરવામાં આવી છે કે જેવી રીતે ઈશ્વર આપણને રાખે તેવી પરિસ્થિતિમાં આપણે રહેવાનું છે. આગળની પંક્તિ કહે છે કે આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. સમજૂતી, આપણે સૌ ઉપરવાળાની ચિઠ્ઠીના ચાકર છીએ. એણે ચિઠ્ઠીમાં જે લખ્યું છે એ પ્રમાણે આપણે કરવું પડે છે. રામ રાખે તેમ રહેવાનું છે. એટલે કે ઈશ્વર છે તેમણે આપણા માટે જે નક્કી કરેલું છે તે થવાનું જ છે. ઈશ્વરે જે આપણા માટે કર્યું હશે તે સારું જ હશે એમ સમજી અને આપણે જેમ ઈશ્વર રાખે તેમ રહેવાનું છે. આગળની પંક્તિ, કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ ઓધવજી. તો અહીં પંક્તિની અંદર મીરાબાઈ આપણને કહે છે કે કોઈ વાર તમને બાગ બગીચામાં રહેવા ફરવા મળે તો કોઈ વાર જંગલમાં પણ વસવું પડે. એટલે કે માણસની પરિસ્થિતિ છે તે સદાય એકધારી રહેતી નથી, બધાની એક સરખી પરિસ્થિતિ નથી રહેતી. તો જ્યારે જેવી પરિસ્થિતિ હોય તે પ્રમાણે આપણે રહેતા શીખવું જોઈએ. ક્યારેક આપણને રહેવા માટે બાગ બગીચા એટલે કે ખૂબ સારી વધારે સંપત્તિ મળે, ધન વૈભવ મળે, તો ક્યારેક આપણી પાસે કશું ન હોય તો તે પણ આપણે ચલાવી લેવું જોઈએ. આવી રીતે રામ રાખે એટલે કે ભગવાન રાખે તેવી રીતે આપણે રહેવું જોઈએ. બીજી પંક્તિ છે, કોઈ દિન ભોજન શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ ઓધવજી. એટલે કે ઘણી વખત ભોજનમાં આપણને શીરોપુરી એટલે કે સારું સારું ભોજન મળે તો કોઈ દિવસ ભૂખ્યા રહેવાનું પણ થાય. તો આવા સમયે પણ આપણે આપણી સ્વસ્થિતિ છે તેને જાળવી રાખવી જોઈએ, સ્થિરતા છે તેને ટકાવી રાખવી જોઈએ. આગળની પંક્તિઓ કહે છે કે કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ ઓધવજી. એટલે કે કોઈ દિવસ એવો ઉગે કે તમે રેશમી કપડાં પહેર્યા હોય તો કોઈ દિવસ સાદા કપડામાં પણ ફરવું પડે. એટલે કે ઘણી વખત આપણી પાસે ધન વૈભવ વધારે હોય અને એવા સમયે આપણે ખૂબ કિંમતી વસ્ત્રો છે તે ધારણ કરતા હોઈએ, અથવા તો પરિસ્થિતિ બદલાય ત્યારે આપણે સાદા વસ્ત્રોમાં પણ ફરવાનું થાય તો તેમાં પણ આપણે ખુશ રહેવું જોઈએ. આમ મીરાબાઈ છે તે ઈશ્વરને કહે છે કે તમે જે પરિસ્થિતિમાં મને રાખશો તે પરિસ્થિતિમાં હું તૈયાર છું. આગળ કહે છે કે કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોંય પર સૂઈએ. એટલે કે કોઈ દિવસ સુવા માટે ગાદી તકિયા મળી રહે તો કોઈ દિવસ ભોંય એટલે જમીન પર પણ સૂવું પડે. આમ પરિસ્થિતિને તાબે થયા વગર દરેક પરિસ્થિતિની અંદર હકારાત્મક દ્રષ્ટિકોણ રાખી અને આપણે જીવન છે તે જીવવાનું છે. ભગવાને આપણા માટે જે નક્કી કર્યું છે તે સારું જ હશે આવું સમજી અને આપણે જીવનમાં આગળ વધવાનું છે. આગળની છેલ્લી પંક્તિમાં મીરાબાઈ કહે છે કે બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ ઓધવજી. એટલે કે મીરાબાઈ અહીં કહે છે કે સુખ દુઃખ એ જીવનનો એક ભાગ છે, જે આપણા ભાગે આવે એને પ્રભુનો પ્રસાદ માની અને સ્વીકારીને આનંદથી જીવવું જોઈએ. એટલે કે જીવનની અંદર તડકી છાંયડી સુખ દુઃખ છે તે હંમેશા આવતા રહે છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, તેની ઘટમાળ છે તે ચાલતી રહે છે. પરંતુ આપણે પ્રભુનો પ્રસાદ તેને ગણી અને એ પ્રકારે આપણા જીવનને આગળ વધારવું જોઈએ, આપણે જીવન એવું જીવવું જોઈએ. તો આમ આ સરસ મજાના ભક્તિ ગીતની અંદર પરિસ્થિતિની સામે કેવી રીતે આપણે ટકી રહેવું, આ વાત છે તે મીરાબાઈ દ્વારા આ પ્રભુ ભક્તિ ગીતની અંદર સમજાવવામાં આવે છે, જે ખૂબ જ સુંદર રીતે અહીં રજૂ કરવામાં આવેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી કાવ્ય પંક્તિઓની સમજૂતી પૂરી થાય છે. હવે તેમાં આવતા કેટલાક અઘરા શબ્દો છે તેના વિશે જોઈએ તો દિન એટલે દિવસ, હીર એટલે રેશમ, ચીર એટલે વસ્ત્ર, ચાકર ચાકર એટલે નોકર, કે જેમાં કહેવામાં આવે તેવું ચૂપચાપ અમલ કરે તેને નોકર કહેવાય, અને સર્વે એટલે બધા. ત્યાર પછી એક શબ્દ સમૂહ માટે એક શબ્દ છે કે ગિરિને ધારણ કરનાર, જેને ગિરિધર કહેવાય, કે જે ભગવાન કૃષ્ણનું એક નામ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી કાવ્ય આઠ રામ રાખે તેમ રહીએ ની સમજૂતી અને તેના સમજૂતી છે તે પૂરી થાય છે. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન પણ ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.